વોટર ગન 900 રૂપિયામાં, જેનાથી તમે સોલર પણ ધોઈ શકો છો અને બાઇક વગેરે પણ ધોઈ શકો છો. ગોલ્ડ સ્માર્ટ વોચ ફક્ત ને ફક્ત 1000 રૂપિયામાં. વાઈફાઈ કેમેરો ફક્ત 800 રૂપિયામાં અને રૂમ હીટર માત્ર 800 રૂપિયામાં. ઇલેક્ટ્રિક ગરમ પાણી કરવાની કીટલી ફક્ત 400 રૂપિયામાં અને 10,000 એમએએચ પાવર બેંક માત્ર 400 રૂપિયામાં. 7 in 1 smart watch ફક્ત 500 રૂપિયામાં. સ્માર્ટ વોચ માત્ર 300 રૂપિયામાં. બ્લૂટૂથ સ્પીકર માત્ર ને માત્ર 180 રૂપિયામાં અને બ્લૂટૂથ નેકબેન્ડ માત્ર 150 રૂપિયામાં. ચાર્જિંગ લેમ્પ ફક્ત 100 રૂપિયા. યુએસબી લેમ્પ ફક્ત 40 રૂપિયા. ટ્રીમર ફક્ત 90 રૂપિયા. ઉત્તરાયણમાં દોરીથી બચવા અને ઠંડીથી બચવા ગરમ કેપ અને મફલર માત્ર 90 રૂપિયામાં. પોકેટ લાઇટ માત્ર 70 રૂપિયામાં અને 4 in 1 charger cable અને 3 ઇન 1 ચાર્જર કેબલ ફક્ત 70 રૂપિયામાં. અને આટલું જ નહીં, અહીંયાથી કોઈ પણ ફોનની ખરીદી કરો અને 10% સુધીનું કેશબેક મેળવો અને આકર્ષક ગિફ્ટ તો ખરી જ. તો અત્યારે જ પહોંચી જાઓ Blue moon Mobile Gallery માં, જેનું એડ્રેસ છે ડોક્ટર જેવી મહેતાના ક્લિનિક સામે. અને આ ઓફર તારીખ 10થી તારીખ 13 સુધીની જ છે, તો વહેલા તે પહેલા પહોંચી જજો અને વધુ માહિતી માટે આપેલા નંબર ઉપર ફોન કરો. ધન્યવાદ.